મહાદેવ દેવ, હર હર મહાદેવ. હા, હરિની ખોજમાં રહેજો, પણ હરિ તો આપણી અંદર જ છે હો ભાઈ. હા, બહાર કઈ ધોડા કરતા નહીં, હરિને તો અંદર જ આપણે ખોજવાનો છે. ઈશ્વરનું સ્મરણ સતત રાખવાનું છે. આ કળી કાળ યુગમાં નામ આધારા, તો જે તમને જેની પર વિશ્વાસ હોય એ નામનો તમે રાત દી સ્મરણ કરો ને આનંદમય રહો અને બીજાને પણ આનંદ કરાવજો. હા, રસોડું છે પાછળનું, ને આ પાછળનો જે ડોમ દેખાય એ રામકથાનો ડોમ છે હો ભાઈ. હા, જય સિયારામ. તો અત્યારે જો આ કથાના યજમાન પોથી લઈને આવ્યા ને પોથીને અત્યારે પધરામણી કરી નાખી. જય સિયારામ, જય જય સિયારામ, જય સિયા.
शांतिमय वाल्मीकि नगर में आयोजित नौ दिवसीय राम कथा में आप सभी का हार्दिक स्वागत है। स यथा कथितं पूर्वं नारदेन महात्मना रघुवंशस्य चरितं चकार भगवान मुनिः। अर्थात नारद मुनि ने जो राम कथा महर्षि वाल्मीकि जी को सुनाई थी, उसे रामायण के रूप में रचना वाल्मीकि जी ने इसी स्थान पर की थी। ये उनकी तपस्थली है। सीता जी ने भी यहाँ आश्रय लिया था एवं लवकुश जी की ये जन्मस्थली है। तो आइए हम सब पहाड़ों की छत्र छाया में, वन के मध्य एवं त्रिवेणी संगम से राम कथा का रसपान करते हैं अपने प्रिय बापू के साथ। जय।
Krishnachandra प्रिय हो, उमापति महादेव प्रिय हो, पवन सुत हनुमान।
शरदो वन्ति देवा यत्रानस्तत्रा जलसं तनूनां रुद्रासो यत्र पितरो भवन्ति मानो मध्यारीर्षता पूर्णात् पूर्णस्य पूर्णमादाय।
राधा।
सब जाएंगे। तीन ही आधार है, तीन ही उपाय है, હરિકથા, હરિનામ અને હનુમાન। बच्चों के साथ भेज देते हैं, घूमो घूमो वेकेशन, हॉलीडे नहीं, हॉलीडे।
આ તમને પાછળ જે માંડવા દેખાય ને, ત્યાં પેલા મોટો ડોમ હતો. એ હું તમને પાછળના વિડીયોમાં બતાવી કે આ ડોમ કેવો હતો અને કઈ કેવી રીતે એ ધરાશય થઈ ગયો. જય સિયારામ મિત્રો. તો કાલે પવન સાથે વરસાદ આવ્યો ને જો તમે આ ભોજનનો મંડપ આ તમે નજરે જોઈ શકો છો, ભોજનનો મંડપ નીચે ગીર ગયા હે. વરસાદની સાથે પવન આવવાથી જો આ માંડવો પડી ગયો. આ લોખંડનો માંડવો છે જોરદાર જો, પણ આ મોટો ધરાશય મંડપ ધરાશય થઈ ગયો લોખંડનો. એની બાજુમાંથી સો ફૂટ કથા મંડપને ઊનો વા પણ નથી વાયો. આ એક ચમત્કાર હનુમાન દાદાનો મોટો થયો એવું મનાય છે. મોટો ચમત્કાર થયું એવું ચોખ્ખું જાણવા મળે છે.
આ સત્ય પ્રેમ ને કરુણા। हिमालय मेरा बाप है, गंगा मेरी माँ है। पूज्यपाद अरुणानंद स्वामी, हे बुद्ध पुरुष, तुमने इस पेड़ की शाखा को कैसे छू लिया? ये क्या कमाल किया तूने?
જય સિયારામ નેપાલ, જય
જય સિયારામ, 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 જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મિત્રો મોજમાં છો ને? જો અત્યારે અમે રાતે પણ ભજન કરીએ છીએ ને આનંદ મોજ કરીએ છીએ હો. તમે પણ આનંદ મોજ કરજો. હા, આ અમારા ઉતારા છે ને ઉતારામાં ઉતારામાં અમે વાળું કરીને પછી અંદર આનંદ મંગળ ભોજન કરીએ છીએ. જોઈ શકો છો તમે, આ અમારા ઉતારા છે. જય સિયારામ મિત્રો. તો અત્યારે આપણે આ બિહારમાં મોરારી બાપુની રામકથામાં અત્યારે પાંચ વાગ્યે મોરારી બાપુને મળવા આવ્યા છીએ. તો આ પાછળ તમે જોઈ શકો છો, બધા લોકો આવ્યા છે બાપુને મળવા. તો આપણો વિડીયો ભાઈબંધ, દોસ્તરો, સગા સંબંધીને હંધાઈને શેર કરજો હો ભાઈ. આ બિહારના, નેપાળના વિડીયા છે ને, જુદા જુદા રાજ્યોના, જુદા જુદા ધામોના, જુદી જુદી નદીઓના, આ જુદા જુદા નજારા, આ હંધાઈ વિડીયા આપણે હંધાઈ બનાવીએ છીએ ને, એ હંધાઈ ભાઈબંધ દોસ્તારોને શેર કરજો, મારા વિડીયા જોતા રહેજો. હા, આપણી ચેનલ નામ છે ને Santosh Kalsar YouTube channel. તો આ બ્લોગ પૂરો કરું છું, તો હંધાઈ બિના રહેજો ને આગળ જોતા રહેજો. જય સિયારામ. હવે જો બાપુને મળવાનો ટાઈમ થઈ ગયો છે, તો જય સિયારામ, આવજો.